શુભ સવાર, રામ રામ ને સીતારામ. સવાર સવારમાં ફ્રેશ થઈ ગયા છીએ અને આજે આનંદ ચોદસ છે એટલે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ છે અને આપણે જવાનું છે વિસર્જન કરવા રમેશભાઈને ત્યાં, અને ત્યાં ભોજન આરોગીને પછી આપણે વિસર્જન કરવા જવાનું છે. તો ચાલો મળીએ આગળ વિડીયોમાં અને સૌનું સ્વાગત છે આ આપણી નવી યુટ્યુબ ચેનલમાં. જય માતાજી, જય ગણપતિ દાદા.
પાટલી કાઢવામાં થોડી વાર લાગે. ઈંટ પણ બ્રાન્ડેડ હોય, એક નંબર. થોડા ખંગરા થઈ ગયા, પણ ખંગરા હોય તો જ ઈંટો સારી હોય.
દિનેશભાઈ ની આવ્યા છે વિઝિટ ઉપર ઓફિસે, મુલાકાત લેવા આવ્યા છે.
મુલાકાત લેવાની છે. SRP BRICS.
આવો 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 બે. હું તો વિપુલભાઈ બે માં જોયા એમ ને.
NHP, SRP, KDK.
ઘણી બ્રાન્ડ ભેગી થઈ ગઈ.
બ્રાન્ડ ના માલિકો બધા બેઠા છે.
અલગ અલગ.
SRP BRICS, NHP BRICS, KDK
આસન ગ્રહણ કરો દિનેશભાઈ, ડીકે સાહેબ, કેડીકે માલિક.
આનંદ જ છે અહીંયા બધી.
આનંદ જ લેવાનો છે હરાત પટે ક્યાં સુધી એમ.
નોરતા સુધી.
નોરતા સુધી.
નોરતા સુધી આનંદ જ છે. પછી જોઈએ હવે જે થાય એ. નબળું તો કેવરાવે છે.
ઠાકર કરે એ ઠીક એમ.
ઠાકર કરે એ ઠીક.
ટવર્યું ટવર્યું હાલે અત્યારે, બહુ કાંઈ છે નહીં મજા બિઝનેસ.
બિઝનેસ બિઝનેસ હાલ છે ભાઈ, આજ નહીં તો કાલ ડંકો તો વાગશે જ તે એકવાર.
પછી લઈ જા, પેલા મૂકી
થાળી મૂકી નાખ.
ચાલો વિપુલભાઈ સાસમાં છે, વ્યવસ્થિત જમાડજો હો બધાને. સંજયભાઈ, ચટણીનું કેમ રહે?
ચટણી જોરદાર.
કઈ નો ઘટે?
ઘટે નહીં.
હા હા, હિરણભાઈ સમજો હો મારો ભાઈ. ઘટે કઈ? હરેશભાઈ અમેરિકા વાળા, અમેરિકા વાળા ચટણી નાખો. ફેવરેટ છે.
આને મેળ નહીં આવતો.
હે?
આને મેળ નહીં આવતો.
અમેરિકા વાળા ને એટલે કીધું મેં એને ચટણી નાખજો એમ. દલસુખ શેઠ, ચટણી નાખજો સંજય બધાને.
આવી જાય ને.
ચાલો સુનીલ, હિતેશ ખાજો, જમી લેજો બરાબર. આ બાજુ આટો મારજો, આ બાજુ બેઠા છે. આ બધા જમી જમીન ઉભા રહી ગયા છે.
ગાડું બોલું તો એને ઘીની નાળું જ લાગે.
હવે જમી જમીન ઝપટ બોલાવીને બેઠા છે.
માવા ખાઈ લીધો.
માવા ખાઈ લીધો? અઘરો હો ભાઈ. મામા કેમ કા બોલતા નથી મામા? મામા અવાજ બેસી ગયો એનો તો ખાધું પછી.
તમે મુન્નાભાઈ, તમે જમી લીધું ભાઈ?
આપણે બાકી છે.
બાકી છે તો હવે જમી લ્યો ને વાલા.
ભાજી લેવા ગયા આપણા માટે તાજી.
ઘટી છે.
ઘટી.
ઘટી નો ઉતારો તમે.
આ ભાઈ બાકી છે.
હા, બાકી.
ગરમ તાજી ભાજી આવે હો, ગરમા ગરમ.
આજે આમ બધા રોંઢો કરીને બેહી ગયા છે આંબાને હેઠે. હવે વિસર્જનની રાહ છે. સત્સંગ ચાલુ છે. સત્સંગ પૂરો થાય પછી વિસર્જન નો કાર્યક્રમ રાખેલ છે. અમારે ચેતનભાઈ ની બધા મુખ્ય મહેમાનો છે. મહેશ પટેલ નાના પોંડાથી અહીંયા આવ્યા છે. ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. વિસર્જન કરવા આવી ગયા છે પાર નદીના કાંઠે. આનંદ લેવાનો છે વિસર્જન નો છેલ્લો દિવસ, ગણપતિ દાદા નો આનંદ ચૌદશ નો. જય ગણપતિ દાદા, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. સરસ. ગણપતિ બાપા, ગણપતિ બાપા, આવતા વર્ષે, આવતા વર્ષે ગણપતિ બાપા, ગણપતિ બાપા, આવતા વર્ષે. 1 2 3 4, 1 2 3 4 5. હાલો હાલો હાલો, આવી જાઓ. હાલો મારો ભાઈ, હાલો. હેલો, આવાજ આવાજ. ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા. દલસુખ નથી ના તો અમારે સંજયભાઈ રબારી વાળા અતુલ શેઠ નાવાનું નથી તમારે? આ ગણપતિ બાપા, ગણપતિ બાપા, આવતા વર્ષે, આવતા વર્ષે.
ગણપતિ વિસર્જનમાં કેવો આનંદ લીધો?
એક નંબર આનંદ મારો ભાઈ. ગણપત દાદા ગયા ને એટલે એવું લાગ્યું કે હારું દુઃખ દુઃખ ને દુઃખ હવે.
હે?
હા.
હવે શું કરશું હે મારો ભાઈ?
હવે હારું આવતા વર્ષે પાછા ગણપત દાદા આવે ને મોજ આવે એવા આપણે બધાને
શુભકામના.
શુભકામના.
વહેલા આવે ગણપતિ દાદા આવતા વર્ષે.
ગણપતિ બાપા ગણપતિ બાપા પુઢચ્યા વર્ષી પુઢચ્યા વર્ષી બોલે શ્રી ગજાનન
મોર્યા. મોર્યા. લવકરિયા. લવકરિયા. મહારાજ કી જય.
અમારા ઘરના ગણપતિનું વિસર્જન કર્યા બાદ અમે પહોંચી ગયા કિલ્લા પારડી, જ્યાં આપણે થોડીક સેવા પણ કરવાની હતી ટ્રેક્ટર ચલાવીને. એટલે પછી આપણો વારો આવી ગયો ભાઈ ટ્રેક્ટર ચલાવવાનો, અને આપણે ફૂલ સેવા આપી દીધી પારડીની ભરી બજારમાં. આનંદ લેતા લેતા ગણપતિ દાદાના નાદ સાથે આનંદ લીધો વિસર્જનનો. મજા આવી. ગણપતિ દાદા, ડિસ્કો ડાન્સ, ખૂબ આનંદ કર્યો. ટ્રેક્ટરનો આનંદ લીધો. આપણે ટ્રેક્ટર ઉપર બેઠા બેઠા ભાઈ ભાઈ નિમેશભાઈ બધા ડિસ્કો કરાવતા હતા. જય ગણપતિ દાદા. મળીએ આગલા વિડીયો.